Banaskantha ના પાલનપુરમાં આવેલા ગણેશપુરા રોડ પર સ્થાનિક વહીવટીતંત્રની ટીમે શ્રમજીવી પરિવારોના આઠ મકાન તોડી પાડ્યા છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખી અને ધારાસભ્ય અનિકેત ઠાકર પીડિત પરિવારોની મુલાકાતે પહોંચ્યા. શ્રમજીવી પરિવાર ઘર વિના છેલ્લા છ દિવસથી ખુલ્લામાં રહેવા મજબૂર બન્યો છે. શ્રમજીવી પરિવારોની માંગ છે કે તેમને ત્યાં જ રહેવા દેવામાં આવે અથવા તો મકાન ફરીવાર બનાવી દેવામાં આવે.
અમારે આ ચાર ચાર દીકરીઓ છે, એની માં સવારે ઉઠીને મજૂરી જાય છે, એનો ભાઈ અમારે જે છે એ બી મજૂરી જાય છે. તો હવે દીકરીઓનું એક એક છાપરું હતું, કોઈ બંગલોય નહોતો અને આટલી આટલી જગ્યા હતી. એ જો સરકારને નડતી હોય, દીકરીઓ બચાવવાની વાતો કરતી હોય સરકાર, તો આ બધું આ કાયદા કાનૂન ક્યાં છે તમારી પાસે? તો કોઈ તો પછી બોલશો જ નહીં.
દીકરી બચાવો, દીકરી બચાવો.
સરકાર દીકરી બચાવો એમ ના કહેશો, સરકાર એમ ના કહેશો કે ગરીબોને સાથે અમે છીએ, બરોબર? ગરીબોની સાથે તમે છો જ નહીં. તમે વોટિંગ કરવાની હોય ત્યારે તો તમે બધું સારું સારું બોલો છો, બધી રીતે સારું કરો છો, બધું સારું જ થાય છે, બરોબર? પણ આમને બસ બીજી કોઈ વિનંતી નથી, આમને ઘર થાય અને મકાન જે પડ્યા છે એ મકાન એમને પાછા.
પાછા.